Banaskantha અમરેલીના બગસરાની ઘટના બાદ ડીસાની એક સરકારી શાળામાં વિદ્યાર્થીઓના હાથ પર બ્લેડ વડે ચેકા માર્યાના નિશાન સામે આવ્યા છે. ડીસાની રાજપુર પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓના હાથ પર કાપા જોવા મળ્યા હતા. આ બાબતે ડીસા શાળાના એક પરિવાર દ્વારા જિલ્લા શિક્ષણ વિભાગને જાણ કરાઈ હતી. જિલ્લા શિક્ષણ અધિકારીની સૂચના મુજબ અધિકારીઓ ત્યાં પહોંચી તપાસ હાથ ધરી હતી. વિદ્યાર્થીઓએ રમતા રમતા સરહદ પર કાપા માર્યા હોય તેવું સામે આવ્યું છે. વિદ્યાર્થીઓને મોબાઈલથી દૂર રહેવા અને ગેમ ન રમવી એવી હિંસક પ્રવૃત્તિઓથી દૂર રહેવું એવી સૂચનાઓ પણ અપાઈ છે.
કાર્ય કર્યું તો એ ખૂબ ગંભીર બાબત છે અને અન્ય વિદ્યાર્થીઓ ના પડે એટલા માટે આ ગંભીર બાબત છે.
સાહેબ, એટલા માટે એ સાંભળો, આપ સાચા છો, એ ગંભીરતા અમે લીધી એટલા માટે જ અમે કાઉન્સિલિંગ કરાવી અને આજે બી મેં એ લોકોને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાંથી એમના મિત્રોને પણ બોલાયા છે કે જે છોકરાએ છે એને બતાવીએ, એની રીતે આપણે ટ્રીટમેન્ટ પણ કરાવીએ. જો એવું લાગતું નથી પણ આપણે પ્રોસેસ પણ કરાવી દઈએ કે જરૂર લાગે તમે ટીટીને ઇન્જેક્શન પણ આપણે વપરાવીશું. એ ગંભીરતા વિષયમાં એ કારણ શું છે એનું મનોવૈજ્ઞાનિક વિશ્લેષણ એ લોકો કરી રહ્યા છે. બાલ સુરક્ષા અધિકારી એનું વિશ્લેષણ કરી રહ્યા છે અને એમણે એમાં જોયું, વાલીઓના જે હતા એમના તો એમણે ફોન બી લીધા, જોયા તો એની અંદર કે એવા વિડીયો ગેમ કે એવું કંઈ હતું નહીં એમને હાલ એવું, પણ છતાં બી એ લોકો એમનો અભ્યાસ કરી રહ્યા છે. આજે બી મેં એમનો સંપર્ક કર્યો, સાહેબ અમારો અભ્યાસ ચાલી રહ્યું છે અને જે બી હશે એનું તારણ અમે તમને કહીશું.
અચ્છા, બાળકોની પ્રાથમિક પૂછપરછ કરી તે બાળકોએ કંઈ કહ્યું છે?
જી હા, કહ્યું ને, મેં તમને જે વાત કરી એ જ બાળકોએ કહ્યું, એ જ બાળકોએ કહ્યું. બાળકોને અમે વ્યક્તિગત પૂછ્યું. બાળકોને તો અત્યારે શું છે કે બાળકો કંઈ મોટો ગુનો કરી દીધો છે એવું ફિલિંગ કરી રહ્યા છે. હવે તો અમારે જોડે બી આવતા ડરે છે. શાળામાં એ બાળકો તો આજે આવ્યા જ નથી. મેં તપાસ કરી કેટલા બાળકો છે, કદાચ કારણ કે આટલા બધા આવશે મારે જવાબ આપવાનો થાય તો બાળકો અત્યારે છે જ નહીં, એ છોકરાઓ આવે જ નહીં. કદાચ વાલીઓ પણ એમને ના મોકલતા એવું બને ને, અને એને એમ થાય કે આ તો પોલીસ કેસ થાય, વાલીઓને પકડી જાય, આવું તો ડર હોય ને, આવું બધું ચાલ્યું.
સર, બાળકોએ કશું કર્યું હોય ને ક્યાંક શિક્ષકોએ દંડ ફટકાર્યો એવી તો કોઈ ઘટના નથી?
ના ના, બાળકોએ અમે શિક્ષકનો દંડ ફટકારવાની ક્યાં વાત આવે? બાળકોએ એની રીતે કામ કર્યું છે. અમારી જોડે વાત આવે તો અમે સમજીએ કે ભાઈ ચલો આવું ન કરાય બેટા, આ રીતને ગાંડપણ પેવડા ના કરાય, તમે તમારા શરીરને નુકસાન કરો છો, તમને નુકસાન થાય, કદાચ વધારે વાગી ગયું તો શું થાય, એની પણ આપણે અમે વાત કરીને એને સમજાવી. એટલે દંડ કરવાની કોઈ વાત નથી.